તારા ઈ કેલા વીરાની જય કે જય રામ જય સંતો જય.
ગળો ઉતારો અંબા મારી, જય રામ જય સંતો જય.
બોલો રે તારા ઈ કેલા વીરાને જય કે જય રામ જય સંતો જય.
બોલો રે ગળો ઉતારો ગેલા વીરા રે, જય રામ જય સંતો જય.
બોલો રે ગળો ઉતારો ની કેલાવો બનવારી, જય રામ જય સંતો જય બોલો.
મારા મોટે કંકુ ફેલાઈ.
અરે પીવો પડે તો ઉતારવું જ પડે ને.
અરે થોડો ધીમે ધીમે પીજો.
અરે અપ્પા, મને તો ભૂખ લાગી છે.
શું છે? અરે હમણાં તો પાણી પાયો તારે પાસે ભૂખ કી કેમ લાગી છે?
અરે મને તો ભૂખ લાગી છે.
અરે હમણાં તો અહીં લેબાભાઈને ઘેર શીરો ખવાયો છે.
અરે મારાથી તો થોડું થોડું નહીં હલાયો.
અરે થોડો તો હાલ. અરે થોડો તો હાલ.
થોડું નહીં હલાયો.
અરે હમણાં મુખ પર જઈને ગોટા ખવડાવી દઉં, પણ થોડો તો હાલ.
અરે થોડું નહીં હલાયો મારાથી.
અરે પેલી અંબા માડી રોટલો ઘાલતી હોય તો પૂછી તો જો.
વાટે કૂતરી વિયાણી તે આલી દીધો.
ઓહો, તું એ ધર્મીની ડેકડી વાટી કૂતરી વિવાણી તે બટકું રોટલો એને આપી દીધો. અરે ઈકા, હવે તારે લાકડા લેવા જવું પડશે. ચાલ લાકડા લઈ આવો ફટાફટ.
હોય રે ઈકો વન મોતે લાકડો લેવા જાય રે, જય રામ જય સંતો જય બોલ.
જય રામ જય સંતો જય.
જય બોલ રે ઈકો વન મોતો મુહેર રખાવે રે, જય રામ જય સંતો જય.
મહેશભાઈ ઘેર ફોટો હોય ને પેલો ફોટો મહેશભાઈ ઘેર હોય ને આવો ફોટો
જય રામ જય સંતો જય બોલો
તારે આ રામદેવ નો નેનો જો.
જય રામ જય સંતો જય બોલો રે.
દોહો લઈને આયા. હેલો જનો મમ્મી.